Shree Raj Saree આજે તમારી માટે ફરીથી એકદમ ફેન્સી વેરાયટી અને એકદમ સુપર ફેબ્રિક સાથે આવી ગયા છે. સાડીનો કલર મેચિંગ બધા ઇંગ્લિશ રહેવાના છે અને સાડીની ડિઝાઇન એકદમ પ્રીમિયમ અને એકદમ જોરદાર લઈને આવે છે બેન. તમે જોઈ શકો છો, આજની સાડીનો લુક રહેવાનો છે મસ્ત મજાનું પેપર કોટન. પેપર કોટનમાં આજનું આર્ટિકલ એકદમ ફેન્સી અને એકદમ ક્લાસી પીસ રહેવાનો છે બેન. અને જે બહેનોને નાના મોટા પ્રસંગમાં અને બહાર આવી ગયામાં પહેરવા માટે જોતી હોય ને, એની માટે આજની સાડી એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો, સાડીનો કલર આજે આપણે ગ્રે કલર ઓપન કરવાનો છે. સાથે સાડીમાં આપણે ઓલ ઓવર કોમ્બિનેશનમાં બોર્ડરનું ફેબ્રિક સાથે વીવિંગ અને વર્કનું કામ પણ લઈને આવે છે. એકદમ પ્રોફેશનલ લુક અને પાર્ટી લુકની સાડી રહેવાની. એકદમ હેવી અને એકદમ યુનિક વેરાયટીનો પલ્લુ પણ લઈને આવે છે. તમે બેનું જોઈ શકો છો, ગ્રે કલરની સાડી રહેવાની છે આખી અને જે એમાં વચ્ચેની ડિઝાઇનના કલર શેડો આવે ને, એકદમ ડિફરન્ટ અને જોરદાર રહેવાના છે. તો એને લગતા જ આખા પલ્લુનો શેડ રહેવાનો છે. તમે જોઈ શકો છો, પલ્લુ કેટલો મસ્ત, સિમ્પલ, સોબર અને એકદમ ન્યૂ વેરાયટીનો છે, કારણ કે જે આપણે ડિઝાઇન ગ્રે કલરમાં આખો લાઇટ શેડની સાથે ડાર્ક કલરનું કોમ્બિનેશન રાખ્યું છે ને, એકદમ પ્રીમિયમ લાગે છે. તમે જોઈ શકો છો, વચ્ચેની ડિઝાઇનમાં ખૂબ સરસ આપણે અલગ અલગ કલર શેડો છે. સાથે એકદમ મોટી ડિઝાઇનમાં ખૂબ સરસ પલ્લુ એકદમ ડિફરન્ટ લાગે છે, કારણ કે સાડી એકદમ ફેન્સી અને એકદમ નવો આર્ટિકલ છે. તમે જોઈ શકો છો, પેપર કોટનમાં આજની સાડી એકદમ પ્રીમિયમ અને એકદમ રીચ લુકની લાગે છે. પલ્લુ એકદમ શોર્ટ હોય ને તો સાડીનો એકદમ પ્રીમિયમ લુક આવે બેનો. તો એટલે મસ્ત મજાનો પલ્લુ આવી ગયો છે. પલ્લુ તો સરસ છે, પણ જે સાડીનો લુક જોઈએ ને, એકદમ યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. તમે જોઈ શકો છો, આખી સાડી છે ને આપણે ઓલ ઓવર પ્રિન્ટેડમાં છે, જેમાં વચ્ચેની ડિઝાઇન છે ને આપણે પાન શેપની લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, અલગ અલગ શેડમાં બધા પાન શેપની ડિઝાઇન છે. હરેક પાનમાં અલગ અલગ શેડ રહે છે અને હરેક પાન અલગ અલગ ડિઝાઇનના રહેવાના છે. એટલે કેટલો મસ્ત લુક આવે છે, એકદમ મલ્ટી શેડમાં અને સાથે ગ્રે કલરનું કોમ્બિનેશન, એકદમ પ્રોફેશનલ કલરની સાથે ડિઝાઇન એકદમ પ્રોફેશનલ છે બેનો. તમે જોઈ શકો છો, ઓલ ઓવર કોન્સેપ્ટ તો ઘણો જ હોય છે, પણ ઓલ ઓવરમાં આટલી મસ્ત લાઇટ લાઇટ છૂટી છૂટી ડિઝાઇન, એટલી ફેન્સી ફર્સ્ટ ટાઈમ આવી છે. એટલે જે બેનું એકદમ ન્યૂ અને એકદમ ફ્રેશ પહેરવા માંગતા હોય ને, એની માટે આજનો આર્ટિકલ અને આજની સાડીનું ફેબ્રિકથી લઈને એકદમ ડિઝાઇનર પીસ લઈને આવ્યા છે. વચ્ચેની ડિઝાઇન એકદમ મસ્ત સિમિલર અને એકદમ યુનિક વેરાયટીની છે, જે આપણે પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને આવવાની છે. અને જે નીચેની બોર્ડરની વાત કરીએ ને, તો ખૂબ સરસ મજાની આપણે બોર્ડર લઈને આવ્યા છે. બોર્ડર તો તમે ઘણી જોઈ હશે, એકદમ પ્રિન્ટેડ ડિઝાઇન વર્કવાળી અને મસ્ત મજાની વિવિંગવાળી બોર્ડર, પણ એકદમ ડિફરન્ટ અને પ્રોફેશનલ લુકની સાડી છે ને, એનામાં પણ આપણે બોર્ડર પણ અલગ પ્રકારની લઈને આવ્યા છો બેન. તમે જોઈ શકો છો, આખી બોર્ડર ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાની છે.
અને ડાર્ક ગ્રે કલરમાં મસ્ત મજાનું એકદમ શાઇનિંગ વાળું એકદમ બનારસી સાઈડનું શેડ રહેવાનું છે બોર્ડરમાં અને ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. જેમાં આપણે વચ્ચેની ડિઝાઇન છે ને વાડી વેલાની, એમાં આપણે મસ્ત મજાનું વર્કનું કામ આવવાનું છે અને બંને બાજુ આપણે ફેબ્રિકની સાથે વિવિંગ વાળી બોર્ડર રહેવાની છે, જે એકદમ યુનિક અને એકદમ ફેન્સી લાગે છે. તમે જોઈ શકો છો, ફેબ્રિકની સાથે વણાકમાં છે એટલે કોઈ દી નીકળવા નથી અને બનારસી શેડનો આખો લુક રહેવાનો છે, એટલે કેટલી પ્રીમિયમ લાગે છે. અને નીચેની બોર્ડર એકદમ હેવી અને ઉપરની બોર્ડર એકદમ સ્મોલ આપેલી છે. તમે જોઈ શકો છો, એકદમ પ્રીમિયમ અને એકદમ ક્લાસી પીસનો આજનો કોન્સેપ્ટ એકદમ બેસ્ટ રહેવાનો છે બેન. અને જે બહેનોને નાના મોટા પ્રસંગમાં અને બાર વાગ્યામાં આવી ડિઝાઇનર સાડી ગોતતા હોય એની માટે આજે સાડીનો લુક એકદમ પ્રીમિયમ આવી ગયો છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત આખી સાડીનો લુક લાગે છે, કારણ કે એકદમ મસ્ત આપણે પેપર કોટન લઈને આવ્યા છે, કારણ કે ફેબ્રિક એકદમ ન્યૂ છે. સાથે ડિઝાઇનની વાત કરું તો એકદમ પ્રીમિયમ અને એકદમ ફેન્સી વેરાયટીની ડિઝાઇન લઈને આવ્યા છે. આખી સાડી ઓલ ઓવર કોન્સેપ્ટમાં ખૂબ સરસ લાગે છે. સાથે બ્લાઉઝ પણ એનું એકદમ પ્રીમિયમ રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું મસ્ત સુપરહિટ અને જોરદાર રહેવાનું છે, કારણ કે બ્લાઉઝ આખું છે ને આપણે ગ્રે શેડમાં રહેવાનું છે. કેટલું સરસ લાગે છે, કારણ કે એમાં પણ આપણે ઝીણી ઝીણી ડિઝાઇનનું કામ રહેવાનું છે, જે આપણે સાડીમાં આવે છે, આખી સાડીમાં આવે છે ને એવું સેમ સેમ આપણે આખા બ્લાઉઝમાં ઝીણી ઝીણી શેડમાં આખું બ્લાઉઝ રહેવાનું છે. પ્રિન્ટ એ મસ્ત છે, વ્યવસ્થિત ઝીણી ઝીણી સાથે આખું ગ્રે કલરનું બ્લાઉઝ છે, એટલે સાડીની સાથે મેચ થઈ જવાનું છે. અને નાની બોર્ડર આપણે વિવિંગવાળી આવે છે ને એ પણ આવવાની છે અને નીચેની બ્રોડ બોર્ડર પણ ફેબ્રિક સાથે વણાકમાં અને આપણે ફેબ્રિક સાથે વર્કમાં આવેલી બોર્ડર છે ને એ પણ રહેવાની છે. એટલે કેટલું મસ્ત પ્રીમિયમ બ્લાઉઝ લાગશે. અને આ બ્લાઉઝ તમે એકદમ બોટનેક, ફૂલ સ્લીવ અને હાફ સ્લીવને એકદમ ફેન્સી વેરાયટીનું બનાવો ને તો એકદમ પ્રોફેશનલ લુકની સાડી તો લાગશે, પણ પીસમાં તો કાંઈ ઘટે નહીં, એટલો પ્રીમિયમ લુક આવશે બેન. કારણ કે પેપર કોટનની સાડી હોય હંમેશા રીચ અને એકદમ ફેન્સી લાગે અને એમાંય તેટલા મસ્ત ફેન્સી ઇંગ્લિશ કલર આવ્યો એ કેટલો જોરદાર લુક આવે. તમે જોઈ શકો છો આખી સાડીનો એકદમ મસ્ત મજાનો લુક આવે છે. નીચે એકદમ બોર્ડર વિવિંગ અને ફેબ્રિક સાથે વણાકનું વર્કનું કામ એટલું સરસ મજાનું લાવ્યા છે. એમાં તમે જો કેટલો મસ્ત રીચ એકદમ પલ્લુ રહેવાનો છે અને સાથે સાથે એટલો મસ્ત કલર છે ને ગ્રે કલર, અને એમાં પાછા એટલો મસ્ત ડિઝાઇનના કલર શેડો આવ્યો છે ને, એટલે એકદમ ન્યૂ અને એકદમ ફ્રેશ ડિઝાઇન અને એકદમ નવો આર્ટિકલ છે બેન. એટલે જે બેનોને એટલો મસ્ત ગ્રે કલરનું મેચિંગ ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર આવી રીતના ઇંગ્લિશ અને સરસ મજાના રહેવાના છે, જેમાં આપણે બોર્ડર ડાર્ક શેડમાં રહેશે અને એકદમ મસ્ત એમાં વચ્ચેના કલર લાઇટ શેડમાં રહેશે. અને બધા કલરમાં આટલી મસ્ત સાડીની ડિઝાઇનનો લુક આવવાનો છે ને એટલે બધી બહેનોને ગમી જવાની છે, કારણ કે એજ વાઇઝ નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવી સરસ મજાની ડિઝાઇન તો છે, પણ કલર મેચિંગ એટલા સરસ રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત આપણે ચીકુની સાથે મહેંદી કલરનું શેડ રહેવાનું છે, જેમાં આપણે વચ્ચેનો કલર એકદમ લાઇટ અને બોર્ડરનો કલર આપણે મસ્ત મજાનો મહેંદી કલરનો રહેવાનો છે. કેટલો સરસ મજાનો એકદમ પ્રીમિયમ લુક આવે છે. સાથે બધામાં નીચે વિવિંગવાળી બોર્ડર અને ફેબ્રિક સાથે વર્કવાળી બોર્ડર પણ એટલી સરસ મજાની અને એકદમ ન્યૂ આર્ટિકલની આવી છે બેન. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મહેંદી કલર એટલો સુપર હિટ લાગે છે બેનો. તમે જોઈ શકો છો કેટલો મસ્ત મહેંદી કલરનો લુક આવે છે. સાથે નાના મોટા પ્રસંગમાં મહેંદી શેડની સાડી પહેરીને ગયા હોય ને તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ લુક આવે. તો જુઓ ને કેટલા મસ્ત કલર છે, એકદમ ઇંગ્લિશ કલરમાં અને સાથે પેપર કોટનમાં આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ રહેવાનો છે બેનો. તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાનો રામા કલર રહેવાનો છે, એકદમ ઠંડા કલર મેચિંગ સાથે ખૂબ સરસ એકદમ ડિઝાઇનર સાડી પહેરવી એવો પ્રીમિયમ લુક આવે ને એવો સરસ મજાનો રામા કલર રહેવાનો છે. ચાર કલર મેચિંગમાં એકદમ યુનિક અને એકદમ ક્લાસી પીસની આજની ડિઝાઇન એકદમ બેસ્ટ લઈને આવ્યા છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે પેપર કોટન કપડું છે એટલે ફેબ્રિક એકદમ સોફ્ટ રહેવાનું છે, સાથે વજન વગરની એટલે એકદમ લાઇટવેર કપડાં સાથે લાઇટવેર સાડી પણ રહેવાની છે બેન. અને કલર મેચિંગ તમે જોઈ શકો છો કેટલા મસ્ત પ્રીમિયમ આપેલા છે, કારણ કે જેનું વિવિંગનું કામ છે, ડિઝાઇનર એકદમ સાડીની ડિઝાઇનનું કામ એ સુપર હિટ છે અને પીસ પહેરો ને તો એકદમ ફેન્સી અને એકદમ પ્રોફેશનલ લુક આપે ને એ સરસ મજાની સાડીની ડિઝાઇનની સાથે કલર મેચિંગ પણ છે. તો જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે ડેઇલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.